જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની જે પરીક્ષા 5/10/2025ના રોજ જે લેવાયેલી હતી, તો તેનું પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર થઈ ગઈ છે અને ગઈકાલે, એટલે કે તારીખ 11/11/2025ના રોજ ફાઇનલ આન્સર કી પણ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, આમાં જોઈશું કે કયા કયા પ્રશ્નમાં સુધારો થયો છે અને કયા પ્રશ્ન રદ થયા છે, તો તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, GSRTC Helper 2025, exam date 5/10/2025, final answer key, question paper series A, એ રીતે ક્વેશ્ચન પેપર બી જે સિરીઝ, પછી ક્વેશ્ચન પેપર સી, એ પ્રમાણે ક્વેશ્ચન પેપર ડી. તો અલગ અલગ ચારે ચાર પ્રકારના જે સિરીઝ હતા એના જે છે આન્સર કી તમે અહીં જોઈ શકો છો. તો અહીં વાત કરીશું કે કયો પ્રશ્ન રદ થયો છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એક જે તમારી સિરીઝ એ, સિરીઝ એમાં 48 નંબરનો જે પ્રશ્ન રદ થયેલો છે, જે કાળી જમીનને કયા નામે ઓળખવામાં આવે છે એ પ્રશ્ન હતો અને 73માં જેમાં સુધારો થયો છે એનો ઓપ્શન બી સાચો જવાબ છે. પ્રોવિઝનલ આન્સર કીમાં બીજો કંઈક ઓપ્શન આપેલો હતો, બરાબર? તો આ જે છે બે પ્રશ્ન, એક રદ થયો છે અને એક પ્રશ્ન સુધાર્યો છે, જે માઇક્રોમીટરવાળો એરરવાળો હતો, બરાબર? એ પ્રશ્ન તો એક રદ થયો છે અને એક સુધર્યો છે. તો અહીં તમે જોઈ શકો છો, જે ચોકડી મારેલી છે, In above table denotes that one marks will be given to all the candidate who were present in exam. એટલે કે જે 48મા નંબરનો પ્રશ્ન છે એ દરેક ઉમેદવાર જે પણ હાજર રહ્યા છે અને એમણે જે પણ A, B, C, D, E ગમે તે પણ ઓપ્શન ટીક કર્યો છે, તેમ છતાં એમને એક માર્ક્સ દરેકને મળશે, જેટલા હાજર હતા એમને, બરાબર? અને જેમણે 73માં જ જે સિરીઝ એમાં 73માં જેમણે પણ સાચો જવાબ લખ્યો છે બી ઓપ્શન, બરાબર, તો એમને એક માર્ક્સ મળશે, બરાબર? તો આ રીતનું છે. એ રીતે તમે અહીં જે પેપર સિરીઝ બીમાં જે 88મા નંબરનો પ્રશ્ન સુધર્યો છે અને જે છે 24મા નંબરનો પ્રશ્ન રદ થયો છે. એ રીતે પેપર જે સિરીઝ સી, તો એમાં 40મા નંબરનો પ્રશ્ન રદ થયો છે અને 66મા નંબરનો જે પ્રશ્ન છે એમાં સુધારો થયો છે. એ રીતે જે ક્વેશ્ચન પેપર સિરીઝ ડી, તો ડીમાં 86 નંબરનો જે પ્રશ્ન છે એ રદ થયેલો છે અને 43મા નંબરનો પ્રશ્નમાં સુધારો થયો છે. તો આ તમારી ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. અને મિત્રો, જે તમારી ફાઇનલ આન્સર કી પ્રમાણે કેટલા માર્ક્સ છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણને એક અંદાજો આવી જાય અને જે તમારું જે ફાઇનલ રિઝલ્ટ પણ ટૂંક સમયમાં આવી જશે. અને બીજું વાત કરીએ કે જે તમારું આ જે છે અલગ અલગ કેટેગરી વાઇઝ, તો એ પ્રમાણે કેટેગરી પણ લખજો કે આ કેટેગરી અથવા તો આ કેટેગરી, તો એ પ્રમાણે માર્ક્સ, ટોટલ માર્ક્સ જણાવજો, તો એ પ્રમાણે આપણે ચોક્કસ અંદાજ આવી શકે કે આટલું અંદાજિત મેરિટ રહી શકે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.